પણ આ જે આપણને જે પ્રોપર્ટી કાર્ડ મળશે એ એવો કાયદો બને છે, એ કાયદાકીય અધિકાર છે આપણો પૂરેપૂરો. હવે એ સ્પષ્ટ અને સત્ય છે. એટલે કાયદાકીય સ્વરૂપ આપવાનું, અધિકારનું સ્વરૂપ આપવાનું કામ આ પ્રોપર્ટી કાર્ડના માધ્યમથી પૂરા દેશમાં ગ્રામ્ય કક્ષાએ મિત્રોની શરૂઆત થઈ છે. એટલે આ ગામતળના નકશાઓ પણ હવે મળતા થશે ને એના આધારે આપણા જે માણસો એમાં વર્ષોથી આકારણી કરીને જેનું મકાન કે જે વાડો કે જે ભોગવટો છે એ કાયમી એના હકે થાય ને એનું એનું પ્રોપર્ટી કાર્ડ બને એના માટેની વ્યવસ્થા કરી છે. અને એમાં આપણે ભરૂચ જિલ્લામાં આપણા આઠ હજાર જેટલા આપણા પ્રોપર્ટી કાર્ડ ગ્રામ્ય કક્ષાએ મિત્રો તૈયાર થયા છે. એનું આજે વિતરણ આપણા મહાનુભાવોના હસ્તે આપને આપવાનું છે. એટલે આપણું કાયમી આ વિવાદનો ઉકેલ છે. એના પછી આપણે જે મકાન બનાવવાનું હોય અથવા જે કંઈ બીજું કામગીરી કરવાની હોય, લોન લેવાની હોય, એના પર હવે હાથ છ મિલકત હાથ પર હાથ બારમાં નામ આવે એનું, તો એને બીજા બેંકના લાભ, સરકારી લાભો પણ મળી રહે એની પણ વ્યવસ્થા છે. જે મકાન જેને નથી એને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ બાકી રહી ગયો હોય તો આ પ્રોપર્ટી કાર્ડ મળશે તો એને પ્રધાનમંત્રી આવાસનો લાભ પણ મળી શકશે.